હા, આ ન્યુસન્સ છે એકદમ યાર.
સર, લાઈવ કરી નાખો.
શું કરવાનું?
રિમૂવ કરી દો સર એને.
એ ડોટ છે કોણ પણ?
બેને તો સાહેબ મેં કૃષ્ણન કઈ રિમૂવ કરાયા હાલ.
કોણ છે પણ આ બધા? એ આપણે ટ્યુશન ના જે અલગથી?
અલગથી જ હશે સાહેબ.
ખબર નહીં સર, નામ પૂછીએ તો નામ ના કે.
સલમાન ખાન લખ્યું હોય ને એ સેવન આવન.
મુસલમાનની વાત નહીં કર ભાઈ, તાર ઘેર રાખતા, ઘેર લઈ જજે. હા, મારા પાસે લઈને આપવાનું જ નહીં. જે પણ છે એ ફટાફટ બહાર નીકળી જાઓ. કોણ છે ભાઈ આ ડોટ?
હજુ સાહેબ.
કૃષ્ણા, રિમૂવ કરી દે.
નહીં, રિમૂવ તો બરાબર છે, પણ ડોટ તો ઘણા ઘૂસી આવે છે યાર. મારા ઓનલાઈન લેક્ચરમાં પેલા 11માં આવે છે.
સર, આ નંબર કોકના હાથમાં આવી ગયો લાગે ને, એટલે એવું નંબર બદલી કાઢો.
નીકળી ગયો, રિમૂવ કર્યો કૃષ્ણ. ચલો, વાંધો નહીં. કાલે હું એક નવી લિંક જનરેટ કરીશ, નવી લિંક થી જોઈન થવાનું.
પ્રાઇવેટ કરી દેવાની સર.
પાસવર્ડ. હા.
પ્રાઇવેટ લિંક કરી દો, જેને તમે સર એડમિટ આલો ને એટલા જ એડમિટ થાય, બીજું કોઈ આવી જ ના શકે. નામ હોય એટલા એડમિટ આલવાના આપણે.
તો બધા એડમિટ એટલે હું પછી કાલે કરું કે પરમદાર કરું, મને એક્ઝેક્ટલી એડમિટ બેડમિટ ફાવતું નહીં ને યાર, એક્ઝેક્ટ જોવું પડે મારે પાછું, બરાબર? પણ હું કાલે લિંક બદલી નાખીશ, એ લિંક પ્રમાણે જોઈન થજો, બરાબર? કારણ કે આ તો પછી ખોટું પડે યાર, નુસન્સ ખોટા ક્રિએટ થાય. એટલે ચલો, હવે અહીંયા તમે જુઓ, આ જે ઇલેક્ટ્રોન છે ને એ તમારા નજીક આવે છે. નજીક આવે એટલે શું થાય? હવે એક વસ્તુ છે કે ઇલેક્ટ્રોન ક્રિએટ થાય એટલે ઇલેક્ટ્રોન પસાર થાય એટલે પ્રવાહ પસાર થાય. પ્રવાહ પસાર થાય એટલે આસપાસના વિસ્તારમાં શું થાય? ચુંબકીય ક્ષેત્ર. હવે તમે જમણા હાથના અંગૂઠાનો ઉપયોગ કરશો તો અહીંયા ચુંબકીય ક્ષેત્ર આ રીતનું હશે, ક્રોસ હશે. આ આન્સર છે, બરાબર? હું બંનેનો એક જ માં કરું છું અને આ બાજુ ડોટ હશે, પણ મારા આ બાજુ તો લેવા દેવા જ નહીં, મારું તો ગૂંચળું આ બાજુ છે. મતલબ અહીંયા ચુંબકીય ક્ષેત્ર ક્રોસમાં ક્રિએટ થશે જમણા હાથના અંગૂઠાના નિયમ પ્રમાણે. ઓકે, હવે વસ્તુ એ થશે કે આ ઇલેક્ટ્રોન છે ને સૌથી પહેલા અહીંયા દૂર છે, આનાથી ઘણો દૂર હશે, તો ધીમે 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 ઇલેક્ટ્રોન ગતિ કરીને નજીક આવશે, બરાબર? હવે તમે વિચારો, ઇલેક્ટ્રોન દૂર હોય તો એના લીધે મળતું ચુંબકીય ક્ષેત્ર બહુ ઓછું હશે. અહીંયા ચુંબકીય ક્ષેત્ર બહુ ઓછું હોય અને ઇલેક્ટ્રોન જ્યારે બહુ નજીક આવે ને, ઇલેક્ટ્રોન બહુ નજીક આવે એટલે અહીંયા ચુંબકીય ક્ષેત્ર વધારે હશે. મતલબ પહેલા ચુંબકીય ક્ષેત્ર ઓછું હશે, પાછું નજીક આવશે ચુંબકીય ક્ષેત્ર વધશે, પાછું ઇલેક્ટ્રોન ગતિ કરી ઇન્ફિનિટી ડિસ્ટન્સ હશે તો પાછું ચુંબકીય ક્ષેત્ર ઘટશે.
તો ચુંબકીય ક્ષેત્રમાં અહીંયા વધારો થાય છે. ચુંબકીય ક્ષેત્રમાં વધારો થાય મતલબ એના આધારિત ડાયરેક્શન બદલાય. હવે સૌથી પહેલા ચુંબકીય ક્ષેત્ર ઘટે છે, ઓછું છે, તો જેટલું ચુંબકીય ક્ષેત્ર ઓછું છે તો આ ગૂંચળાને એનો વિરોધ કરતું પેદા કરવું પડતું ચુંબકીય ક્ષેત્ર પણ ઓછું જશે. મતલબ એનો જે પ્રવાહ ક્રિએટ કરવો પડશે એ એન્ટી ક્લોકવાઇઝ કરવો પડે. તો આના લીધે જે પ્રવાહ મળશે એ એન્ટી ક્લોકવાઇઝ. પાછું અહીંયા જ્યારે ઇલેક્ટ્રોન આવે, અહીંયા ઇલેક્ટ્રોન આવે ત્યારે ચુંબકીય ક્ષેત્ર વધે છે, ચુંબકીય ક્ષેત્રની કિંમતમાં વધારો થાય. ચુંબકીય ક્ષેત્ર વધ્યું એટલે મતલબ ગૂંચળાએ પોતાની અંદર પણ મોટું ચુંબકીય ક્ષેત્ર પેદા કરવું પડે. તો એના માટે પાછું એમાંથી વહેતો પ્રવાહ ક્લોકવાઇઝમાં હશે. હવે ઓપ્શન બે બે જ છે, ત્રણ ઓપ્શન છે એટલે આપણે આ વસ્તુ વિચારવાની નહીં. મતલબ પહેલું એન્ટી ક્લોકવાઇઝ આવે ને પછી ક્લોકવાઇઝ આવે, મતલબ તમારો જવાબ સી સાચો આવે, 3 નંબર. એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ. ઓકે, હવે જુઓ, તમે બહારની બુક્સ રિફર કરી શકો છો. આ ડાયરેક્શન માટે. ઓકે, તો બુકની અંદર તો કોઈ એટલી બધી વાત કરેલી નહીં, બધા જે એક્ઝામ્પલ હશે હું સમય સાથે તમને ચલાવી આપીશ, પણ હાલ તમે જો તૈયાર કરતા હોય તો બહારની બુક્સ રિફર કરી શકો છો. ઓકે, આટલી ખબર પડશે ને?
ઓકે, હા.
બરાબર. આ તો મેં તમને આટલું સમજાવ્યું તો ડાયરેક્શન્સ કેવી રીતે હોય છે. બાકી તો ડાયરેક્શન ના સમજો તો તમારા બુકનું ચેપ્ટર તો સહેલું છે, બુકનો માટે કોઈ જરૂર નહીં આપણે, બરાબર. તો લેન્સનો નિયમ એ પણ આપણે અહીંયા પૂરો કર્યો છે. હવે ઉદાહરણ નંબર 1 તો મેં છોડી દીધું હતું અને હું કરાવવાનો નહીં, એમાં કંઈ કરવાનું નહીં. ઉદાહરણ નંબર 2 જુઓ ધ્યાનથી. ચલો મિત્રો, ઉદાહરણ નંબર 2 ની ચર્ચા કરીએ. 10 સેન્ટીમીટર બાજુવાળી અને 0.5 ઓમ અવરોધ ધરાવતી ચોરસ લૂપ. તો અહીંયા એક ચોરસ લૂપ છે, ચોરસ લૂપની લંબાઈ છે 10 સેન્ટીમીટર અને ચોરસ લૂપનો અવરોધ છે 0.5 ઓમ. પૂર્વ પશ્ચિમ સમતલમાં ઊભી રાખવામાં આવેલી છે, મતલબ એ છે પૂર્વ પશ્ચિમ સમતલમાં. ઓકે, 0.1 ટેસ્લાનું સમાન ચુંબકીય ક્ષેત્ર સમતલ પર ઉત્તર પૂર્વ દિશામાં લાગુ પડેલું. તો ચુંબકીય ક્ષેત્ર અહીંયા જે લાગુ પડવામાં આવે છે એ છે 0.1 ટેસ્લા. કઈ દિશામાં? તો ઉત્તર પૂર્વ, ઉત્તર પૂર્વ દિશાની અંદર ચુંબકીય ક્ષેત્ર લાગુ પડેલું છે, એ પણ નિયમિત ચુંબકીય ક્ષેત્ર. આ ચુંબકીય ક્ષેત્ર 0.70 સેકન્ડના દરે, મતલબ t is equal to તમને આપ્યું છે 0.70 સેકન્ડ, 7 સેકન્ડ ના દરે ઘટાડીને શૂન્ય કરવામાં આવે. મતલબ પહેલી વખત ચુંબકીય ક્ષેત્ર આટલું છે, પછી અંતિમ ચુંબકીય ક્ષેત્ર કેટલું છે?
ઝીરો છે. એને લખ્યું છે ને, સેકન્ડના અચળ દરે ઘટાડીને શૂન્ય કરવામાં આવે. પહેલા ચુંબક ક્ષેત્ર આટલું હતું, આટલા સેકન્ડની અંદર આ ચુંબકીય ક્ષેત્ર ઘટાડીને કરી દીધું ઝીરો, મતલબ આ કિંમત થઈ ડેલ્ટા ટી. આટલા સમયગાળામાં ચુંબકીય ક્ષેત્ર 0.1 ટેસ્લાથી ઝીરો થઈ ગયું. તો અંતરાલમાં પ્રેરિત ઈએમએફ, મતલબ અહીંયા ઈએમએફ નું માન શોધવાનું કહે છે, ફક્ત માન, અને વિદ્યુતીય પ્રવાહનું માન, ફક્ત વિદ્યુતીય પ્રવાહનું માન કહે છે. ઓકે, આઈડિયા આવી ગયું. ચલો, ધારો કે તમને ડાયરેક્શન્સ ખબર હશે, છતાંય હું અહીંયા આકૃતિ એક તમને દોરી આપું. આ દિશા પૂર્વ, આ દિશા પશ્ચિમ, આ દિશા ઉત્તર અને આ દિશા દક્ષિણ. ચાર ડાયરેક્શન થઈ ગઈ. ચોરસ લૂપ કઈ તરફ છે? પૂર્વ પશ્ચિમ તરફ, મતલબ આ રીતે ચોરસ લૂપ છે, આ રીતે, બરાબર. ચોરસ લૂપ પૂર્વ પશ્ચિમ તરફ છે, મતલબ ચોરસ લૂપના આડછેદનું ક્ષેત્રફળ સદિશ પૂર્વ પશ્ચિમ તરફ થાય. ઓકે, હવે ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ છે? ઉત્તર પૂર્વ. તો આ ઉત્તર છે ને પૂર્વ છે, મતલબ ચુંબકીય ક્ષેત્ર આ રીતે છે. આ જે ચોરસ લૂપ છે એનું ક્ષેત્રફળ સદિશ આ રીતે છે, પૂર્વ પશ્ચિમ. ઓકે, આ બે સિચ્યુએશન તમને ખબર પડી જશે. હવે જુઓ, હવે આપણે ફોર્મલી વિચારીએ કે આનું સોલ્યુશન કરીએ કેવી રીતે. તો આપણને ખબર છે ઈએમએફ નું સૂત્ર શું છે? Minus N d phi by dt. પણ એન એટલે આંટા કેટલા ચોરસ લૂપના અહીંયા? એક જ, એટલે એક કિંમત થઈ ગઈ. આ નેગેટિવ તો ક્યારે લખવાનું? જ્યારે ઈએમએફ શોધવું હોય. અહીંયા તો ઈએમએફ નું માન કહે છે, નેગેટિવ બેગેટિવ ધ્યાનમાં લેવાનું નહીં. નેગેટિવ એટલે અપાકર્ષણ બતાવે છે, વિરોધ બતાવે છે, પણ અહીંયા નેગેટિવ લેવાનું ધ્યાનમાં જરૂર નહીં. તમારું સૂત્ર ખાલી આટલું વધ્યું, d phi by dt. D phi by dt નો મતલબ શું થાય? અંતિમ ફ્લક્સમાંથી પ્રારંભિક ફ્લક્સ બાદ કરો, ભાગ્યા સમયગાળો. થઈ ગયું. હવે ફ્લક્સ ફાઈ વન ને ફાઈ ટુ કેવી રીતે શોધાય? તો ફાઈ વન નો મતલબ એ થાય બી એ કોસ થીટા અને ફાઈ ટુ નો મતલબ એ થાય બી એ કોસ થીટા થશે ને? આ વસ્તુનો ઉપયોગથી તમે એક્ઝામ્પલ ગણી શકો છો. આઈડિયા આવે છે હું જે કહું છું? એટલે મારે પહેલા ફ્લક્સ ફાઈ વન શોધવું પડે, પછી ફાઈ ટુ. ચુંબકીય ક્ષેત્ર બદલાય છે, અહીંયા પહેલા બી વન આવે, પછી અહીંયા બી ટુ આવે. બી ટુ ની કિંમત ઝીરો છે એટલે ફ્લક્સ ફાઈ ટુ તો ઝીરો થઈ જશે. ચલો શોધી નાખીએ. સૌથી પહેલા અહીંયા પ્રારંભિક ફ્લક્સ ફાઈ વન સૂત્ર થાય બી એ કોસ થીટા.
ચલો, શરૂઆતમાં ચુંબક ક્ષેત્ર કેટલું છે? 0.1. ક્ષેત્રફળ કેટલું થાય વિચારો. 10 લંબાઈ છે, તો ક્ષેત્રફળ તમે ના શોધી શકો? ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ. 10 એટલે કેટલા થાય? 100 સેન્ટીમીટર સ્ક્વેર થાય. 100 સેન્ટીમીટર એટલે 100 સેન્ટીમીટર એટલે 10ની -4 મીટર સ્ક્વેર થાય. મતલબ તમારું ક્ષેત્રફળ 10⁻² મીટર સ્ક્વેર થાય. થશે ને? ચોરસનો મતલબ લંબાઈ ગુણ્યા લંબાઈ. 10 ગુણ્યા 10 100 સેન્ટીમીટર ને ફેરવો 10⁻⁴ meter square. તો 10ની 2 માંથી 10ની -4 જાય એટલે 10⁻² વધે. એનો મતલબ અહીંયા થશે 10⁻² અને કોસ થીટા. થીટા કોના વચ્ચેનો ખૂણો? ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ. તો આકૃતિની અંદર ધ્યાનથી જુઓ, આ ખૂણો કેટલા એંગલ બનશે? તો ખબર પડે 45, મતલબ cos 45.
45.
તો અહીંયા 0.1 ગુણ્યા 10⁻² કરો, પોઈન્ટ -3 થશે અને cos 45 ની કિંમત થશે લગભગ 1/√2. ઓકે, આ ફ્લક્સ મળી ગયું. આપણે અહીંયા લખી દઈએ એકમ વેબર. અંતિમ flux phi 2 is equal to BA cos theta. પણ તમને ખબર છે અંતિમ ચુંબકીય ક્ષેત્ર કેટલું છે? લે, એ અંતિમ ચુંબકીય ક્ષેત્ર કેટલું કીધેલું છે? 0. અહીંયા સીધે સીધું ફ્લક્સ મળે 0 વેબર. થઈ ગયું બેટા? હવે તમે આરામથી આન્સર લઈ શકો. Therefore EMF, EMF નું સૂત્ર થાય is equal to N d phi by dt. Negative કેમ નહીં લીધું? EMF નું માન લઈએ છીએ. N ની કિંમત કેટલી? 1. આટા એક જ ચોરસ લૂપના. D phi ની કિંમત શું થાય? તો આપણને ખબર છે કે મોટા ફ્લક્સમાંથી નાનો ફ્લક્સ બાદ કરો. મોટું ફ્લક્સ કયું આવ્યું? phi 1 ને phi 2 માં નાનું છે. મતલબ ફ્લક્સ phi 1 માંથી ફ્લક્સ phi 2 બાદ કરો, ભાગ્યા ડેલ્ટા ટી ની જગ્યાએ ડેલ્ટા ટી, ડીટી લખો, ડેલ્ટા ટી સેમ જ છે. ફ્લક્સ phi 1 કેટલું છે? તો 1/√2 ગુણ્યા 10⁻³. ફ્લક્સ phi 2 કેટલું? 0. લખવાની તો એ ચાલશે. ભાગ્યા સમયગાળો. સમયગાળો ડેલ્ટા ટી કેટલું આપે જુઓ ધ્યાનથી, 0.7 સેકન્ડ. તો અહીંયા લખી દો 0.7. મતલબ અહીંયા થશે 1 ભાગ્યા 0.7 ગુણ્યા √2, અહીંયા ઉપર વધશે 10⁻³. આનું સાદુરૂપ આપશો, જવાબ આવશે 1 into 10⁻³ volt. Check કરજો તમારી રીતે. ઓકે, મતલબ લગભગ લગભગ 1 મિલી વોટ થશે. ચલો, આવડે કે ના આવડે? સિમ્પલ એક્ઝામ્પલ છે.
હા.
ઓકે, ચલો હવે પ્રવાહ. પ્રવાહનું સૂત્ર આપણને મેં શરૂઆતમાં, લેક્ચરની શરૂઆતમાં શીખવાડ્યું. પ્રવાહ મતલબ EMF ભાગ્યા અવરોધ.
ઈએમએફ ભાગ્યા અવરોધ. ઈએમએફ ની કિંમત કેટલી છે? 10 to -3. અને અવરોધની કિંમત કેટલી જુઓ, અવરોધ છે 0.5. ત્યાં લખી દો 0.5. મતલબ તમારો પ્રવાહ આવશે 2 ગુણ્યા 10 to -3 ampere, મતલબ 2 મિલી એમ્પિયર. એક જવાબ આ આવશે ને એક જવાબ આ આવશે. ડન છે બેટા એક્ઝામ્પલ?
Done done.
હા, જ્યાં પાછા ઓકે, ક્લિયર છે? તો જો આ રીતના એક્ઝામ્પલ હોય તો દરેક એક્ઝામ્પલમાં આ રીતે પહેલા ફ્લક્સ શોધી નાખો, ઈએમએફ શોધી નાખો, પ્રવાહ શોધી નાખો. That's all, finish. Okay, તો તમને ખુદ થવું જોઈએ, સાહેબ તમે રવા દો ને, હવે અમે ગણી લેશું. તમને નહીં થતું એવું લે? હા, તમને એવું નહીં થાય છે ને?
એના જેવો જ છે, કરી લઈશું.
હા, એના જેવો જ એક્ઝામ્પલ છે, પણ હું હિન્ટ આપી દઉં, હું ગણાઈશ નહીં. હું ગણાઈશ એટલા માટે નહીં, કારણ કે તમારે જાતે કરતા શીખવું પડે જિંદગીમાં. બરાબર? ચેન્જીસ થતા હોય તો આપણે બરાબર છે ગણાઈએ, પણ એવા મેજર ચેન્જીસ ના હોય તો જાતે કરો તો કંઈક ખબર પડે તો તમને આવડે છે કે નહીં. ઉદાહરણ નંબર 3 જુઓ, ખાલી સમજાઈ દો. અહીંયા ત્રિજ્યા કેટલી છે? 10 સેન્ટીમીટર. 10 સેન્ટીમીટર મતલબ 0.1 મીટર થાય. ઓકે, અને આટા કેટલા છે? 500 આટા. 500 આટા છે. અવરોધ કેટલો છે? તો 2 ઓમ ધરાવતું એક ગોળાકાર ગૂંચળું છે. આ ગોળાકાર ગૂંચળાની માહિતી છે. સમતલ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટકને લંબ રહે તે રીતે મૂકવામાં આવે છે. ગોળાકાર ગૂંચળાનું સમતલ એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને લંબ છે. ઓકે, વાક્ય બરાબર પકડી રાખજો. તો delta T is equal to 25 સેકન્ડમાં ઉદ્ભવ વ્યાસને અનુલક્ષીને ડેલ્ટા ટી ની કિંમત છે 0.25 સેકન્ડ. આટલા સેકન્ડમાં ઉદ્ભવ વ્યાસને અનુલક્ષીને 180 ડિગ્રીનું ભ્રમણ આપવામાં આવે, મતલબ થીટા આપેલો છે તમને 180 ડિગ્રીનું. તો ગૂંચળામાં થતો પ્રેરિત ઈએમએફ અને વિદ્યુતીય પ્રવાહનો અંદાજ મેળવો, મતલબ શોધો. અહીંયા પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક BH ની કિંમત આપેલી છે. કેટલી છે? 3 into 10 to -5 tesla આ આપેલું છે. ઓકે, મતલબ હવે તમે વિચારો કે મારે અહીંયા ઈએમએફ શોધવું છે. અહીંયા હું આ સોલ્યુશન નહીં કરાવું, તમને તરત સૂત્ર ખબર પડે કે સાહેબ ઈએમએફ શોધવું હોય તો તમારું સૂત્ર થશે અહીંયા N d phi by dt.
ઈએમએફ નું માન શોધીએ છીએ. તો અહીંયા આપણે એન ડીફાઈ ની જગ્યાએ delta phi by delta t લખીએ, બરાબર? હવે જો એન છે આપેલો છે, ડેલ્ટા ટી આપેલો છે, તો ડેલ્ટા ફાઈ નો મતલબ શું થશે? ડેલ્ટા ફાઈ નો મતલબ મોટા ફ્લક્સમાંથી નાનું ફ્લક્સ બાદ કરો, એટલે મોટું શરૂઆતનું મળશે, માંથી અંતિમ ફ્લક્સ બાદ કરો. તો અહીંયા સૂત્ર શું થશે જુઓ, અહીંયા સૂત્ર થશે બી એ કોસ થીટા, અને અહીંયા પણ ફ્લક્સનું સૂત્ર બી એ કોસ થીટા થશે. પણ અહીંયા ચુંબકીય ક્ષેત્ર કયું છે? લે, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક. હવે શરૂઆતમાં તમે ધ્યાનથી જુઓ, તમને પહેલા વાક્યમાં શું લખીને આપી દઉં કે ગોળાકાર ગૂંચળાનું તેનું સમતલ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટકને લંબ રહે. તો ગોળાકાર ગૂંચળાનું ક્ષેત્રફળ સદિશ એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટક સાથે સમાંતર રહે કે લંબ રહે? જો આ રીતે આ પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર, આ ગોળાકાર ગૂંચળું, તો ગોળાકાર ગૂંચળાનું સમતલ એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને લંબ છે. તો ગોળાકાર ગૂંચળાનું ક્ષેત્રફળ સદિશ કેવો આવે પાછો? ગોળાકાર ગૂંચળાને લંબ. તો મતલબ ગોળાકાર ગૂંચળાનું ક્ષેત્રફળ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર એકબીજાને કેવા થઈ જશે?
સમાંતર.
સમાંતર થાય. પકડી રાખવાની. તો શરૂઆતમાં થીટાની કિંમત 0 છે અને અંતિમમાં કેટલું ભ્રમણ આપ્યું છે ને? 180. આ થીટાની કિંમત 180 લેવાની. આઈડિયા આવે છે? એટલે તમને અહીંયા ફ્લક્સ મળી જાય કે ના મળી જાય?
હા.
મળી જાય ને? તો બી આપેલો છે એ તમને ખબર પડે છે. અહીંયા ગોળાકાર ગૂંચળું છે, ક્ષેત્રફળ કેટલું થાય? કયું સૂત્ર આવે?
Pi r square.
ક્ષેત્રફળ very nice, pi r square.
Pi r square.
એટલે એ પણ પ્રશ્ન નહીં. બીએચ આપેલો છે, તમને ક્ષેત્રફળ ખબર છે, કોસ 0 લેવાનું છે, કોસ 180, એટલે ફ્લક્સ મળી જાય. ફ્લક્સ નો સમય વડે ભાગી એન વડે ગુણી નાખો, ઈએમએફ મળી જાય. ઈએમએફ મળી જાય એટલે પ્રવાહ શોધી નાખો. પ્રવાહનું સૂત્ર શું થાય? ઈ અપોન આર. તો ઈ આપેલો છે, આર એ આપેલો છે, સીધે સીધો આન્સર. ચલો, કરી શકશો જાતે?
હા સર.
ઓકે, આ એક્ઝામ્પલ દરેકે જાતે કરવાનું, બરાબર?
હા સર.
ના આવડે તો પછી હું બેઠો જ છું, પણ કાલ સુધીમાં મને કહી દેવું. હવે આપણા લેન્સનું શીખી ગયા એટલે આપણા આવશે ઉદાહરણ નંબર 4 પર, પણ નેક્સ્ટ ટાઈમ. તો જુઓ, લીગલી આપણે ચેપ્ટર બહુ ધીમેથી ચલાવીએ છીએ. પ્રોબ્લેમ મારામાં નહીં, પ્રોબ્લેમ તમારામાં છે. તમે રેગ્યુલર કરતા નહીં. ઓકે, તો I hope કે તમે તૈયાર કરશો, બરાબર? હું આશા રાખું છું કે તમને ચેપ્ટરમાં મજા પણ આવશે અને ચેપ્ટર સારું છે, પણ રેગ્યુલર કરવું પડે. ઓકે બેટા?
ઓકે.
તમારે વધારે એક્ઝામ્પલ કરવા છે થોડા?
ઈચ્છા છે?
મોકલો.
હા, મોકલજો.
મોકલો ને, હું કહી દઉં તમને. જુઓ, આ સ્વાધ્યાયના જે એક્ઝામ્પલ છે ને, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ના બધા એક્ઝામ્પલ કરી જોજો, તમને આવડે તો. ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો. ઓકે, ત્રીજો કરાય, ચોથો કરાય, પાંચમો કરાય, છઠ્ઠો કરાય, સાતમો કરાય, લગભગ કરી શકશો, બરાબર? ટ્રાય કરશું. ઓકે, પછી હું તો કરાવી દઈશ, પણ તમે આ તો ઈચ્છા હોય તો કરી શકો છો. ઓકે.
ઓકે.
લીવ કરીએ. ઓકે, લીવ કરીએ.